દરદર પર શંકરના વિશેષ કાર્યક્રમમાં શ્રાવણ મહિનાના ચોથા દિવસે આપણે આવી ગયા છીએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે.
હર હર મહાદેવ, જય ગોપનાથ. દોસ્તો, આજે આપણે છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગોપનાથ ગામની અંદર, કે જે ગોપનાથ મહાદેવ મંદિરથી પ્રખ્યાત છે. જે તળાજાથી 17 કિલોમીટરના અંતરે ખંભાતની ખાડી નજીક આવેલું છે.
અહીં દરિયાદેવ જાણે ગોપનાથ દાદાના પગ પખાળતા હોય એવા દ્રશ્યો સર્જાય છે.
દોસ્તો, અહીંના ઇતિહાસની આપણે વાત કરીએ તો વિશ્વનું એવું મંદિર છે કે જ્યાં સૂર્ય, સમુદ્ર અને શિવનો જે સીધો સંગમ થતો હોય એવું મંદિર એટલે આપણું ગોપનાથનું મંદિર.
નરસિંહ મહેતાને કૃષ્ણ પરમાત્માની રાસલીલાના દર્શન કરાવનાર દેવ એટલે ગોપનાથ મહાદેવ. શ્રાવણ મહિનામાં ગોપનાથ મહાદેવના દર્શનનું વિશેષ મહત્વ હોય છે.
દોસ્તો, અહીં એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં ભગવાન મહાદેવને ધોળી ધજા ચડાવવામાં આવતી હોય. એનું કારણ એવું છે કે દોસ્તો, અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવનો સીધો સંગમ છે.
ધોળી ધજાવાળો દેવ ગોપનાથ મહાદેવ અને તેમના જ પ્રાંગણમાં આવેલો છે ભગવાન શ્રી રામના નામનો તરતો પથ્થર.
અર્થાત કે આપણા ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતા એમનું વતન પણ તળાજા જ રહેલું છે કે વૈષ્ણવજન તો તેને કહીએ જેનો સંદેશો સમગ્ર જગતને આપ્યો છે વસુદેવ કુટુંબકમની ભાવનાનો. એ નરસિંહ મહેતાએ દોસ્તો વર્ષો પહેલાં અહીંયા ગોપનાથની અંદર ભગવાન શિવની તપસ્યા કરી હતી અને ભગવાન શિવ પાસે તેમણે કૃષ્ણ ભગવાનની રાસલીલા દર્શન કરવાનું એમણે ભગવાન પાસે વચન માગ્યું હતું. અને આ કળિયુગની અંદર દોસ્તો ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાના દર્શન શ્રી નરસિંહ મહેતાએ આ ગોપનાથ મંદિરની અંદર કર્યા હતા.
દોસ્તો, આ મંદિરની વિશેષતાઓ તો ખૂબ રહેલી છે અને ખૂબ અહીંનું મહત્ત્વ છે. આ શ્રાવણ માસ નિમિત્તે અમે તો અહીં દર્શન કરીને ધન્યતા અનુભવી. તમે પણ ગોપનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવો. હર હર મહાદેવ, જય ગોપનાથ.